સામાન્ય રીતે તમે ઓપરેશન હોસ્પિટલમાં થતા જોયા હશે, પણ આજે એક મગજનું ઓપરેશન થયું અને ગુજરાત યુનિવર્સિટીમાં, અને ઓપરેશન કરનારા ડોક્ટરને બદલે હતા વિદ્યાર્થીઓ. જોઈએ સમગ્ર અહેવાલ.
વિદ્યાર્થી સંગઠન એબીવીપીએ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિની સામે વિરોધ પ્રદર્શિત કરવાની અલગ રીત અપનાવી. એબીવીપીએ કુલપતિના મગજનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. કુલપતિની ટર્મ ફેબ્રુઆરીમાં પૂરી થઈ રહી છે, ત્યારે તેઓ વિદ્યાર્થી સંગઠનનું ઇલેક્શન થાય તેમ ઈચ્છતા નથી, જેને પગલે વિદ્યાર્થી સંગઠનો સેનેટ ઇલેક્શનને લઈને વિરોધ કરી રહ્યા છે. કુલપતિ દ્વારા સેનેટ ઇલેક્શનની જાહેરાત કરવાની માંગ સાથે એબીવીપી દ્વારા છેલ્લા 4 દિવસથી અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કુલપતિના કાર્યકાળમાં વ્યાપક ભ્રષ્ટાચાર વ્યાપ્યો હોવાથી તેઓ ઇલેક્શન જાહેર ન કરતા હોવાનો આક્ષેપ એબીવીપીએ કર્યો છે.
વિદ્યાર્થીઓના કાગળ પણ નહીં છોડ્યા વાઇસ ચાન્સલર સાહેબે, જુઓ.
કેટલાક સમયથી અમે એકવાર ધરણા બી કર્યા છે શાંતિપૂર્ણ, પછી રામધૂનનો પણ કાર્યક્રમ રાખ્યો છે, એ પછી ઘંટનાદ પણ રાખ્યો છે. એમ છતાં ક્યાંક ને ક્યાંક એમનું મગજમાં ઇલેક્શન કરવું જોઈએ, વિદ્યાર્થીઓનો મૂળભૂત હક છે, એવું ક્યાંક ને ક્યાંક એમના મગજમાં ધ્યાનમાં નથી આવતું. તો એ લઈને એમના મગજમાં શું ચાલી રહ્યું છે એને લઈને આજે એબીવીપી દ્વારા મગજનું ઓપરેશન રાખ્યું હતું. તો મગજનું ઓપરેશન કર્યું, એમાં કેટલાક મુદ્દા ધ્યાનમાં આવે, જેમ કે એમના મગજમાં ભ્રષ્ટાચાર ભરેલો છે, એમના મગજની અંદર વિદ્યાર્થી વિરોધી નિર્ણયો ભરેલા છે, એમના મગજની અંદર જ્યાં જ્યાં કરપ્શન હોય ત્યાં એમનો ભાગ હોય, એ રીતના ઘણા મુદ્દાઓ ધ્યાનમાં આવે છે, પરંતુ ઇલેક્શન ધ્યાનમાં આવ્યું નથી.
જો કે આ મામલે ફક્ત એબીવીપી જ નહીં, પરંતુ એનએસયુઆઈ પણ વિરોધ નોંધાવી રહ્યું છે અને એનએસયુઆઈના ગુજરાતના પ્રવક્તા ભાવિક સોલંકીએ કહ્યું કે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો અને કુલપતિ સરકારનો હાથો બનીને કામ કરી રહ્યા છે.
વિદ્યાર્થીઓના અવાજ ઉઠાવવા પર ત્રાપ મારી રહ્યા છે. એનએસયુઆઈની માંગણી હતી ગયા વર્ષે કે વિદ્યાર્થીઓના જે પ્રશ્નો ઉઠાવવા માટે જે એક વિદ્યાર્થી સેનેટનું ઇલેક્શન થાય છે, એ ઇલેક્શન કરવામાં આવે, પરંતુ આ લોકશાહીની માનસિકતાના કારણે આજે યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓના પ્રશ્નોના અવાજો ઉઠાવવા પર ત્રાપ મૂક્યો છે, એનો વિરોધ કર્યો છે. આ વર્ષે પણ યુનિવર્સિટીએ પરિપત્ર કર્યો ચૂંટણી પ્રક્રિયાને લઈને, પરંતુ વિદ્યાર્થી પરિષદને હારી જવાના.
જો કે હાલ તો સેનેટ ઇલેક્શનને લઈને છેલ્લા ઘણા સમયથી ગુજરાત યુનિવર્સિટી અને વિદ્યાર્થી પાંખનું રાજકારણ ગરમાયું છે, તો બીજી બાજુ કુલપતિ આ મામલે કોઈ પણ નિર્ણય કેમ નથી લેતા તે પણ એક સવાલ છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કિશન કાંટેલિયા, GSTV, અમદાવાદ.